નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. ભારતીય ધર્મનો સમગ્ર વિસ્તાર વેદોથી થયો અને ચારે વેદ ગાયત્રીના ચાર ચરણોની વ્યાખ્યા માત્ર છે, જે આપણા ધર્મ ગ્રંથોમાં કહેવામાં અને સમજવામાં આવ્યા છે. તે સર્વ બીજરૂપ ગાયત્રીમાં સમાયેલ છે. આ મંત્રમાં 24 અક્ષરોની વ્યાખ્યા કરવામાં આવે છે, તો તેમાં નીતિ, ધર્મ, સદાચરણ તથા લોકવ્યવહારનું એવું શિક્ષણ વણાયેલું છે, જે નિરાશાજનક પરિસ્થિતિઓમાં આશાનો પ્રકાશ ફેલાવવા અને ખાલીપણાને સમૃદ્ધિમાં બદલી નાખવાની શક્તિ ધરાવે છે. આવી સુંદર ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ તથા ધાર્મિક આસ્થા નવી પેઢીમાં ઉજાગર થાય તેવી પ્રણાલીને પ્રોત્સાહન આપવાના શુભ આશયથી નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ બાલવાટિકા ભવનની અતિ સુંદર સમારકામ બાદ ગાયત્રી પૂજન સ્વરૂપે પાટણ ગાયત્રી મંદિરના માધ્યમથી બાલવાટિકા ભવનમાં પ્રાંગણમાં ગાયત્રી પંચકુંડી યજ્ઞ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પૂજનમાં બાલવાટિકા ભવનના નાના ભૂલકાઓ, એનજીઈએસ અને બીઆઈપીએસ પરિવારના સદસ્યો દ્વારા ગાયત્રી મંત્ર ઉચ્ચારણ દ્વારા યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી. ગાયત્રી ભારતીય સંસ્કૃતિની જનની અને યજ્ઞ ભારતની ધર્મ પિતા છે. ભારતીય તત્વ જ્ઞાનોચ્ચાર આ બંને તથ્યો સમાવેલ છે. તેથી ગાયત્રી અને યજ્ઞને આપણી અનાદિકાળથી આપણા માધ્યમથી માતા પિતા માનીએ છીએ તથા બાલવાટિકાના ભૂલકાઓને not, pencil આપી શિક્ષણ સંસ્કાર વિધિ કરવામાં આવી હતી તથા મહાપ્રસાદ આપી મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું. આ ધર્મ કાર્યમાં પધારેલ સર્વ મહેમાનો, શિક્ષણગણ, ગાયત્રી મંદિરના બહેનોશ્રી, ભૂલકાઓ ધન્યતાની લાગણીઓ અનુભવી હતી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ બાલવાટિકા.
કરીશું. ઓમ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રી મહાગણાધિપતયે નમઃ. પાછળ નમઃ નમઃ હાથ જોડી અને નમસ્કાર કરીશું, કેમ કે પરમાત્માને નમન છે એ સૌને ગમે છે. તો આપણે પણ પરમાત્માને નમઃ બોલી અને નમસ્કાર કરીશું. ઓમ વાણી હિરણ્ય ગર્ભાભ્યામ નમઃ. ઓમ સચી પુરંદરાભ્યામ નમઃ. ઓમ માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ. ઓમ કુલદેવતાભ્યો નમઃ. ઓમ ઈષ્ટદેવતાભ્યો નમઃ. ઓમ ગ્રામદેવતાભ્યો નમઃ. ઓમ સ્થાનદેવતાભ્યો નમઃ. ઓમ વાસ્તુદેવતાભ્યો નમઃ. ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમઃ. હાલ પડિયામાં લઈ લો.
હવે આની સિવાય આપણી સાથે બીજા દેવતાઓ જોડેલા છે, એને આપણે યાદ કર્યા નથી, તો આપણને એ પણ આપણી સાથે જોડાયેલા છે એ બધા, કેમ કે માતા પિતા પણ એક દેવતા છે, જે પ્રત્યક્ષ દેવતા છે. જેમ